તો welcome back મિત્રો, અમે નીકળ્યા છીએ જલંધર જવા માટે ભટિંડા બાયપાસ. તો જમવાનો સમય થઈ ગયો છે. અત્યારે અમે ભારતમાલા રોડ ઉપર હોટલ આવેલી છે બાજુમાં જ, ત્યાં જમવા માટે બેઠા છીએ. શાક ને આ જો છાશ ને મંગાવી લીધેલું હોય. જમવાનું આવું છે, તમે જોઈ શકો. ને ગાડી આપણે ત્યાં પાર્ક કરી છે પાછળ, જો. ત્યારબાદ આપણે સીધા પહોંચી ગયા કંપનીએ, જ્યાં ગાડી ખાલી કરવાની હતી. અત્યારે ગાડી ખાલી કરવા રાખી દીધેલી છે. અહીંયા જો આવી રીતના થશે ખાલી, એક મિનિટ, આ પાઇપ લગાવશે અને આપણા જે 35 ટનના ટેન્કરમાંથી તેલ કાઢવામાં આવશે. ત્યારબાદ ગાડી ખાલી કરી નીકળી ગયા આગળ. ત્યાં વચમાં દેખાણો આ લીંબુ રસ સારો બનાવતો હતો, એટલે ઊભી રાખી છે ગાડી સાઈડમાં અને જો કઈ રીતના બનાવે છે. આપણો લીંબુ રસ બની ગયો છે, તૈયાર થઈ ગયો છે. જો આવો બનાવ્યો છે એને, સરસ છે. ત્યાંથી જરા આગળ આવતા અહીંયા આંધી દેખાય છે રસ્તામાં, ફૂલ આંધી આવી ગઈ છે હવા સાથે.
સાગરિયાથી ટીમ્બી વચ્ચે ફૂલ વરસાદ, આંધી આવી છે, વરસાદ હવે ચાલુ થઈ જાય. ફૂલ આંધી છે, પવન.
વિડીયોની એન્ડિંગ સુધી જતાં જતાં આપણે વ્યૂ સારો કેપ્ચર કરી શક્યા. આગળના રસ્તામાં વરસાદ નહોતો અને વ્યૂ સારો આવતો હતો. આ છે પંજાબનો વ્યૂ, તમે જોઈ શકો છો. એન્ડ મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. આવજો.